વલસાડ જિલ્લાના અંતરિયાળ કપરાડા તાલુકામાં વધુ એક હત્યાથી ચકચાર મચી ગઈ છે. હવે છેવાડાના કપરાડાના લીખવડ ગામમાં રાત્રે ઘરમાં સૂતેલી એક મહિલાની તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. બનાવની જાણ થતાં પોલીસની ટીમ પણ સ્થળ ઉપર પહોંચી તપાસ શરૂ કરી હતી. મળતી માહિતી મુજબ લીખવડના બાદુશા ફળિયામાં રહેતા નનીબેન ધાકલભાઈ લાખણ નામની મહિલા ગઈ ગઈ રાત્રે ઘરે તેમના બે બાળકો સાથે સૂતા હતા અને મૃતકના પતિ અને પુત્ર કામ ધંધે ઘરની બહાર હતા અને આથી આ મહિલા બે બાળકો સાથે ઘરમાં સૂતી હતી. એ વખતે જ કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા તેની ગળાના ભાગે તીક્ષ્ણ હત્યાના ઘા ઝીંકી હત્યા નિપજાવવામાં આવી હતી. સવારે બનાવની જાણ થતાં જ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ હતી. ઘટનાને ગંભીરતાથી લઈ વલસાડ જિલ્લા પોલીસ વડા પણ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચ્યા અને વલસાડ જિલ્લા પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. જોકે મહિલાની હત્યા કોણે કરી અને હત્યાનું કારણ શું હતું તે હજુ સુધી જાણી શકાયું નથી. આથી પોલીસે સમગ્ર મામલે ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે.
કાશીનાથભાઈ લક્ષુભાઈ દળવી.
ભાઈ, આ બેનનું નામ શું હતું અને શું ઘટના બની હતી?
એ બા બેનનું નામ છે નનીબેન દાખલભાઈ લાખન. ને ઘટના એવી બની કે એ વ્યક્તિ રાતના ઊંઘી ગયા હશે ને એટલી વારમાં કોઈ શખ્સ આવીને એને એ ગરદન પર બે ઘા મારી ગયા.
કેટલા લોકો ખાસ કરીને રહેતા હતા અને
એના એ લોકો એ લોકોના બે ઘર છે. એક ઘરમાં જ્યાં ઢોર રહે ત્યાં એ પેલી નનીબેન રહેતા હતા ને એનો એનો ઘરવાળો વલસાડ કામે ગયો હતો. તો એ એના હાથે એની છોકરીની છોકરીના બે છોકરા, ત્રણ છોકરાઓ એના સાથે ઊંઘી ગયા હતા, પણ પરંતુ એ લોકોને ખબર નહીં હતી ને એને જે ઘા થયો હતો એ બીજી બેન એક હતી, એને ખબર પડી કે એને ઘા પડેલો છે, એટલે બીજા ગામ લોકોને એને ખબર કરી.
આ આખી ઘટના કેવી રીતે ખબર પડી કે આ ઘટના બની?
ઘટનામાં એવું થયું થયું કે જ્યારે પણ એ છોકરાઓ ત્યાંથી ઊંઘેલા હતા, ત્યાંથી જાગ્યા હશે ત્યારે સવારે એ છોકરાએ ત્યાં લોહી જોયું, એટલે લોહી જોતામાં પેલા છોકરાએ પેલી એક મથીબેન કરીને એને મિલમાં આવેલી હશે ત્યાં જઈને કીધું કે અમારી મમ્મીના મોઢામાંથી લોહી પડતું છે એમ. ત્યારે એ મથીબેન ત્યાં આવીને જોયું તો એને ગરદન પર ઘા પડેલા પડેલા જોયા ને એ પૂરી થયેલી હતી.
હમણાં ક્યાં લઈ આવ્યા છે અને શું?
એને હમણાં ત્યાં બધી પોલીસ સ્ટેશને જાણ કરવામાં આવી હતી, ત્યાંથી જાણ થતામાં બધી પોલીસ આવી હતી ને ત્યાંથી હવે આ દવાખાને પીએમ માટે લઈ આવેલા છે.